ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે ગૌમુખ પ્રસવ શાંતિ કોને કહેવાય? ગૌમુખ પ્રસવ શું હોય છે? તો ગૌમુખ પ્રસવ કોઈ અશુભ નક્ષત્રમાં જન્મ થયો હોય, કોઈ અશુભ તિથિમાં જન્મ થયો હોય, કોઈ અશુભ યોગમાં જન્મ થયો હોય તો બાળકની અરિષ્ટ નિવારણ અર્થે ગોમુખ પ્રસવ શાંતિ, અર્થાત બાળકના જીવનમાં એનું કોઈ અરિષ્ટ ના થાય, એનું સ્વાસ્થ્ય હોય, એની વિદ્યા હોય, એના કારણે માતા પિતાને કષ્ટ આદિ ન થાય, એના માટે ગોમુખ પ્રસવ શાંતિ કરવામાં આવે છે. અને એ શું છે આજે એનો સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે ગોમુખ પ્રસવ શાંતિનો સીધે સીધો અર્થ એવો થાય, ગોમુખ પ્રસવ, ગૌ માતાના મુખમાંથી જે બાળકનો પુનઃ પ્રસવ થાય, એટલે કે પુનર્જન્મ કરાવવામાં આવે કે જન્મ કરાવવામાં આવે, એનું નામ છે ગોમુખ પ્રસવ શાંતિ. જે જે વિધિની અંદર ગાય માતાના મુખમાં આપણે હસ્તે ભોજન આદિ અર્પણ કરવામાં આવે એને ગોમુખ પ્રસવ શાંતિ કહેવાય. હું આ બધા સરળી ભાષામાં સરળ રીતે તમને સમજણ પડે એવા શબ્દોનો પ્રયોગ કરીને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો એને ગોમુખ પ્રસવ શાંતિ કહેવાય. બાળકના અરિષ્ટ નિવારણ બધું થાય એના માટે ગોમુખ પ્રસવ શાંતિ કરવામાં આવે. અને એમાં સીધે સીધો ઉલ્લેખ કરેલો જ છે. જ્યારે સંકલ્પ કરવામાં આવે ત્યારે કહીએ કે ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુહમ અસ્ય શિશોહો, એટલે કે આ બાળક અમુક નક્ષત્ર, એટલે જે નક્ષત્ર હોય જેમ કે જ્યેષ્ઠા છે, આશ્લેષા છે, મૂળ છે, યોગ તિથિ કે જેમાં જન્મ થયો હોય એનો ઉલ્લેખ કરવામાં આવે. અને પછી શું છે, સૂચિત અરિષ્ટ શાંતિ અર્થમ શ્રી પરમેશ્વર પ્રીતિ અર્થમ ગોમુખ પ્રસવ શાંતિ કરીશીએ. એટલે કે આ જે કંઈ બધું સૂચિત, જેમ કે આશ્લેષા હોય, જ્યેષ્ઠા હોય, મૂળ હોય, વ્યાઘાત હોય, વ્યતિપાત હોય, વિષ્કુંભ યોગ, આવા બધા સમયમાં જો એનો જન્મ થયો હોય તો એમાંથી નિવારણ થાય એના માટે આ ગોમુખ પ્રસવ શાંતિ હું કરી રહ્યો છું અથવા કરાવી રહ્યો છું. એની અંદર શું હોય તો ભગવાન ગણેશજીનું પૂજન આવે, પછી કલશનું પૂજન આવે છે, પછી એક સુપડાની અંદર વ્રીહી એટલે કે જવ આદિ મૂકવામાં આવે કે ઘઉં આદિ મૂકવામાં આવે અને એ પછી ગાય માતાને આપણે ખવડાવવામાં આવે છે. હવે આ વસ્તુ જે છે એ તમે તમારા ગોર મહારાજ કે શુકલ મહારાજને બોલાવી અને આ કરાવશો ને તો સારું રહેશે. હવે માની લો કે ઘણી વખત એવું હોય કે ashlesha nakshtra માં બાળકનો જન્મ છે કે કોઈ jyestha nakshtra માં કે અશુભ યોગ અશુભ તિથિમાં છે, જે રીતે શરૂઆતમાં કીધું. હવે કોઈ મનુષ્ય કદાચ કોઈ ફાઇનાન્શિયલી એટલું સ્ટ્રોંગ નથી, ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ ના હોય એમના માટે તો તમે ખાલી ગોમુખ પ્રસવ શાંતિ પણ જો કરાવશો તમારા બાળકની નાનપણમાં જ, જે રીતે મેં ગયા વિડીયોમાં કહ્યું હતું ને એ રીતે કે છવ્વીસ કે સત્યાવીસ દિવસમાં બાળકના જન્મ થયા પછી, હવે એમાં મેં બધું જ કહેલું છે, એટલે જે લોકો આ વિડીયો જોતા હોય એ વિડીયો અવશ્ય જોજો તો તમને ખ્યાલ આવશે. તો કહેવાનો અર્થ છે કે ગોમુખ પ્રસવ શાંતિ એકલી પણ જો તમે કરાવશો ને તો પણ ક્યાંક ને ક્યાંક તમારા બાળકને થોડી રાહત થશે, કારણ કે એનો પુનર્જન્મ ગાય માતાના મુખમાંથી પ્રસવ રૂપે થાય, એનું નામ છે ગોમુખ પ્રસવ શાંતિ. તો આ હતો એક નાનકડો સત્સંગ, પણ બહુ જ મહત્વપૂર્ણ સત્સંગ છે, ખાસ કરીને બાળકો માટે. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું આવા જ નવા વિષયને વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.